ગત દિવસોમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં ભારે વરસાદ થયેલ હોય સરકારશ્રી તથા પ્રાદેશિક કમિશનર વડોદરા દ્વારા રોડ રસ્તા પર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી તમામ વિસ્તારની સફાઈની તથા પાવડર છંટકાવની કામગીરી પાણી ભરાયેલ જગ્યાએ એબેટ દવાનો સ્પ્રે કરવા જેવી કામગીરી યુદ્ધના ધોરણે કરવાની સૂચના મળેલ હતી જેના ભાગરૂપે આજે ડભોઈ નગરપાલિકાની તમામ કર્મચારી આજે રવિવાર રજાના દિવસે ડભોઈ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તા પર પડેલ ખાડાઓ કામગીરી સફાઈની તથા પાવડર કામગીરી પાણી જગ્યાએ એ દવાનો દવાનું કરવાની કામગીરી ડ્રેનેજને લગતી કામગીરી ડભોઈ નગર ખાતે કરવામાં આવી રહી હતી જેમાં આ કામગીરી દરમિયાન સરપ્રાઇઝ વિઝિટ પ્રાદેશિક કમિશનર વડોદરા શ્રી એસપી ભાગોરા સાહેબ દ્વારા લેવામાં આવી હતી જેમાં પ્રાદેશિક કમિશનર દ્વારા પણ નગરપાલિકાના મુખ્ય રોડ આંબેક્ટર ચોક વડોદરી ભાગોળ જેવા વિવિધ વિસ્તારની મુલાકાત કરી સાહેબે જાત નિરીક્ષણ કર્યું હતું અને નગરપાલિકા દ્વારા કરવામાં આવતી આ તમામ કામગીરી નિહાળી હતી અને નગરપાલિકાના કર્મચારીઓને આ કામગીરી માટે જરૂરી સૂચનો પણ આપ્યા હતા આજની આ કામગીરીમાં પણ ખાસ હાજર રહ્યા હતા જેમાં નગરપાલિકાની વિવિધ શાખાના કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા કામગીરી કરવામાં આવી હતી ફઝલ ખત્રી જી ગુજરાતી ન્યૂઝ સત્યની સાથે રવિવાર રજાના દિવસે પણ સઘન સફાઈ ઝુંબેશની કામગીરી ભારે વરસાદના કારણે રોડ પર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી અને વરસાદી પાણી ભરાયેલા હોય મચ્છરનો ઉપદ્રવ ન વધે તે માટે મેરેલિયાની ટીમ કામે લગાડી ડભોઈ નગરપાલિકા દ્વારા આજે આ ઝુંબેશરૂપ કામગીરી કરવામાં આવી છે સરકાર રવિવારે પણ કામગીરી કરવાની સૂચના હતી જે અન્વયે આજે ઓછીથી વિજીતે મહેરબાન પ્રાદેશિક કમિશનર ભગોરા સાહેબે પણ ડભોઈ નગરપાલિકાની વિચિત કરી અને કામગીરી નિહાળી છે ડભોઈ નગરપાલિકાની તમામ શાખાના કર્મચારીઓ આજે આ ઝુંબેશમાં જોડાયા અને નગરમાં જે જે ખાડાઓ પડેલા છે સફાઈની જે જે જગ્યાએ જરૂરિયાત હતી તે રોજિંદી કામગીરીની સાથે સાથે આ ઝુંબેશની કામગીરી પણ આજે પૂરજોશમાં ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓએ કરેલ છે